શું તમારું રેશન કાર્ડ ચાલુ રહેશે કે રદ થઈ જશે? સાવધાન! ગુજરાત સરકાર દ્વારા રેશન કાર્ડ ધારકો માટે તેર નવા માપદંડ જાહેર કરવામાં આવ્યા છે. જો તમે આ લિસ્ટમાં આવો છો તો આજથી જ તમારું મફત અનાજ બંધ થઈ શકે છે. મિત્રો, તો કોનું અનાજ બંધ થશે, કયા લોકોને રેશન નહીં મળે તે અંગેની સંપૂર્ણ માહિતી જોવા માટે આ વિડીયોને અંત સુધી જરૂરથી જોજો. આપ સૌનું હાર્દિક સ્વાગત છે Gujarat Kheti News ચેનલમાં. આવી જ માહિતી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. શરૂઆત કરીએ કે એ તેર નવા માપદંડ કયા છે. તો પહેલું, જે સરકારી કર્મચારી હશે, એટલે કે કોઈ પણ સક્રિય સરકારી કર્મચારી હવે રેશનના લાભને પાત્ર નથી. બીજી વાત છે આવક મર્યાદાની. જો પરિવારના કોઈ પણ સભ્યની માસિક આવક પંદર હજારથી વધુ હોય અથવા તો વાર્ષિક આવક છ લાખથી વધુ હોય તો રેશન બંધ થઈ જશે. ત્રીજું, ટેક્સ અને બિઝનેસ. ઇન્કમ ટેક્સ કે વ્યવસાય વેરો ભરનાર લોકો તેમજ પચીસ લાખથી વધુ ટર્નઓવર અથવા તો જીએસટી ધરાવનાર વ્યક્તિઓને પણ હવેથી રેશન મળવાપાત્ર થશે નહીં. કંપનીના ડિરેક્ટર હોય તો, જો રેશન કાર્ડ ધારક કોઈ પણ કંપનીના ડિરેક્ટર હોય તો તેને પણ લાભ મળશે નહીં. પછીની વાત છે મિલકત અને વાહન. પોતાની ખાનગી કાર હોય, એટલે કે કાર ધરાવતા લોકો, અથવા તો નિર્ધારિત મર્યાદા કરતાં વધુ જમીન કે મકાન ધરાવનારું કોઈ પણ વ્યક્તિ હોય તો તેને પણ રેશન કાર્ડ રદ થઈ શકે છે. એટલે કે તમારી પાસે ગાડી છે, ફોર વ્હીલ છે, સારું મકાન છે, મોંઘું મકાન છે, તો તમને પણ રેશન મળવાપાત્ર થશે નહીં. આ ઉપરાંત વહીવટી કારણો પણ ખાસ સમજવા જેવા છે, જેમ કે સાયલેન્ટ કાર્ડ, એટલે કે સાયલેન્ટ કાર્ડ કોના થઈ જશે? તો જો તમે છેલ્લા બાર મહિનાથી રેશન કાર્ડનો ઉપયોગ નથી કર્યો તો તમારું કાર્ડ બંધ થઈ શકે છે. એટલે કે જો બાર મહિના સુધી આપણે રેશન નથી લીધું તો એ સાયલન્ટ કાર્ડની કેટેગરીમાં આપણું રેશન કાર્ડ વહી જશે. પછી જ્યારે આપણે અનાજ લેવા જશું તો આપણને મળશે નહીં. પછી નામની ભૂલો, એટલે કે ડુપ્લિકેટ નામ ધરાવતા અથવા તો અન્ય રાજ્યમાં ગયેલા કાર્ડ ધારકો લિસ્ટમાંથી બહાર થઈ જશે. ત્રીજું છે વયમર્યાદા. જો કાર્ડમાં માત્ર એક જ સભ્ય હોય અને તેની ઉંમર અઢાર વર્ષથી ઓછી હોય તો તે કાયદેસર કાર્ડ ધારક ગણાશે નહીં. એટલે કે અઢાર વર્ષથી ઓછીની ઉંમરવાળા કાયદેસર કાર્ડ ધારક ગણવામાં આવશે નહીં. અને બીજાની બીજા અન્ય ઉલ્લેખોની વાત કરીએ તો લિસ્ટમાં રહેલા મૃત પાત્ર એટલે કે લાભાર્થીઓના નામ પણ હવે કમી કરવામાં આવશે. તો આ બધા નિયમો છે મિત્રો જે ફેરફાર થયા છે. હવે તમારે આમાં કયા નિયમ લાગુ પડે છે એની ઉપરથી તમે અંદાજ લગાવી શકો છો કે આપને રેશન મળશે કે નહીં. તો મિત્રો, શું તમે આ તેર માપદંડમાં આવો છો? જો હા, તો સરકાર તમારી પાસેથી રેશન સુવિધા પાછી ખેંચી શકે છે. વધુ અપડેટ્સ માટે જોતા રહો અમારા આ રિપોર્ટ્સ અને આવા જ વીડિયો મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વીડિયો ગમ્યો હોય તો લાઇક અને શેર જરૂરથી કરજો. Thank you for watching. જય જવાન, જય કિસાન.